ગજા ભાઈ, હવે થોડું ખેતરનું કામ બાકી છે ને, એ બધું પતાયા ફરી આપણે શહેર બાજુ જઈએ.
હા. શહેર બાજુ જવું છે?
હવે થોડુંક કામ છે ને તો પતાવીએ. અરે આ ભૂલકર કાકા, હવે ચો ચો હેડ્યા?
હા ઢોકળા, અલ્યા બજાર બાજુ જોવા આવ્યો કે સ્કોર્પિયો બ્લેક ઘોડો લેવો તમે લી હેન ને તા.
એવું એમ? હા, લાલભાઈ ક્યારે આવ્યા? દુબઈથી આવ્યા એમ?
હવે કાલે દાડે ના આયા બપોર લઈ.
હા, તો અમારે એવો વિચાર શહેર બાજુ જવું છે, ફોર્ચ્યુનરનું થોડુંક કરવું છે, લાવી છે તો બે દાડા ફરી. એટલે ભૂલકર કાકા દોત ચમ કાઢે એમ? દોત
સાયકલમાં પંચર કરાવ્યું કોદર?
સાયકલમાં પંચર તો કરાવી જ છે ને.
નવી સાયકલ તમારે નહીં લાવી, સાયકલમાં પંચર નહીં થતું ને
અને સપનામાં સાયકલ
એટલે પણ
પાછા હેડ્યા.
જોઈશે, સપનામાં સાયકલ જોઈશે કોઈ દાડો તો
સાયકલ સપનામાં જોવાની વાત
ફોર્ચ્યુનર લેવા હેડ્યા લાલા,
ફોર્ચ્યુનર લેવી.
નહીં,
લાલા ફોર્ચ્યુનર લેવા હેડ્યા.
ફોર્ચ્યુનર કોને કહેવાય ખબર છે?
ફોર્ચ્યુનર તો બધું ખબર છે
ના ના,
જોઈ કોદર,
અને
ફોર્ચ્યુનર ખબર છે હું છે તો સાયકલ
જોઈ કોદર,
બધાને ખબર છે, બધાને ખબર છે, બધાને હે
જોઈશે કોઈ દાડો? સાયકલ જોઈશે, સાયકલ
શું જોઈ?
બધાને ખબર છે.
જોઈશે કોઈ દાડો?
કોદર જોઈ નહીં.
લાવવાની છે ફોર્ચ્યુનર, લાવવાની છે ફોર્ચ્યુનર તો આવશે જ, ફોર્ચ્યુનર તો લાવવાની જ છે.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા,
એટલે પણ કોણ હે?
જોઈએ કોદર,
હે હે
10 રૂપિયા એ પંચર કરાવે.
જોઈએ કોદર? ના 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 ના, માર કરો.
આગળ જઈ, આગળ જઈ, થોડો જઈ, થોડો જઈ, આગળ જઈ.
તમે ગરીબો
આ ભૂલકર કાકાને તો પાડી જ દેવો હે આજે.
જોઈએ કોદર, જોઈએ.
આ ભૂલકર કાકાને તો પાડી જ દેવો હે આજે.
પૈસા એ પૈસા ને
આ ભૂલકર કાકાને હે હે
અરે એમ ફોર્ચ્યુનર લેવાય એવું કેવું?
હે હે હે
ફોર્ચ્યુનર એમ લેવાય? 10 રૂપિયા એ નહીં ને 10 રૂપિયા એ કરતા.
ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર, બે બે ફોર્ચ્યુનર લાવી દે, બે બે. હા, બે બે ફોર્ચ્યુનર લાવી દઉં હું.
બહુ બા, બહુ બાજુ
એટલે ભૂલકર કાકા આવે શું કામ વડા?
એટલે અમને શું થયું?
એટલે હેડો છોડે ને કોઈ પાડી દેશે હવે.
કોકા તો મરી જશે. લે હાલો.
એટલે હેડો,
અરે અમે ફોર્ચ્યુનર લેવાના.
એટલે છોડો.
હા, ગરીબો હે પૈસા તમારા જોડે.
લે હારા ભૂલ કર્યો એટલે હજુ લગીન દેખાયો ના.
જય માતાજી બુઆજી.
જય માતાજી ભૂલકર
જય માતાજી,
આઈ ગયા.
લાલા, જય માતાજી.
જય માતાજી બુવાજી.
તમે કીધું તે ટાઈમે આપણે આવી ગયા.
એટલે હે ને તો પેલો નાઈ જશે પાછો ડૂબે.
ઓવે ઓવે બાપા, લે હાડો હાડો હાડો, મોડું થઈ જાય પછી આપણે તો પાછું તો આગળ ખોટો ટાઈમ બગડે.
પૈસા લાવું
ઓવે 5 કરોડ લઈને આવ્યા, જેટલા ઓછા તેવા નહીં લઈને, આખું બેગ ભરેલું છે આપણે.
ચાલે હેડ પછી લે હેડો તા પછી
હા, અને લાલો તો આવી ગયો આપણો. શું થયું તારે પાછું?
હા મોટા ભાઈ, મારે એક અર્જન્ટ ફોન આવ્યો છે, તે આપણે પેલો દુબઈવાળો કેસ ચાલે એમાં મારે અર્જન્ટ જવું પડશે, એટલે તમે પતાવો.
હા, ઓવે એવું હે તો વાંધો નહીં, આપણે હોજે મળી લેતા પછી, બરાબર?
હારું, હજે મળીએ. હા, જવતા.
આન ડાયરેક્ટ પેલા અહીંયા જતો રહેજે આપણે.
પૈસા છે ને નહીં
ઓવે
હા, મળીએ, જવતા.
ચાલ હું લાય મારજો લાયા લાય ના પડી જાય.
પડી ના જાય હો કે બાપા, 5 કરોડ હે, ઓછા નહીં.
હા અરે ના પડે, ના પડે.
હા, પાછું પાછું અમે ભેગું કરવા બહુ ટાઈમ જશે. એટલે નકલી ના જ અહીં તો બહુ ગયો હોય એવું લાગે ને મારું હારું.
બોલો ને ભૂલકર. ભાઈ તો આ ને ડિજિટલ બુઓ નહીં ભાઈ.
હા, આપણું બાઈક તો હતું ને, આ કોણ આવ્યું અહીં પાછું?
આ તો ભુવાજીના અંગતના મિત્રોનો બધો બાઈક હોય.
આમ જવાનું ઉપર?
આમ જવાનું ઉપર, એક ઉપર બીજે માર.
હું છેક ઉપર પાછા બે. હા, હા, અને આ બધું સેવાને વ્યવહાર ફરી ના જાઓ
હા સેવા ન, આ તો બુવાજીએ કલર કરેલો છે.
એવું.
હા એ અમે કોક આવ્યું કોમ.
હું મારો મેં ચશ્મા પહેર્યા તો. હા, આ આમ આમ જવાનું આમ એવું.
હા આમ અંદર જવાનું. હા
એટલે ભૂવો હે કે ડોક્ટર હે હારો? મારો બેટો લેપટોપ ને બેપટોપ લઈને બેઠો હે ને. લેહાડો મહી જવું હે કે પછી?
ના ના, મહેશ જવાનું ને આપણે તો.
હાલ લેહાડો તા. જય માતાજી ભુવાજી.
જય માતાજી.
જય માતાજી.
ઓળખાણ પડી?
ઓળખાણ તો ના પડી, પણ
નકલી ના.
હા, આવો આવો, બેહો બેહો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ભુવાજી, ખાસા ઉપર ચડીને બેઠા ને તમે?
બોલો બોલો. ભાઈ, વીઆઈપી બુવા છે બધા, કે ગમે ત્યાં થોડા ડેરિયા કરી બેસી જાય.
વાહ, મેં તો ઓવે ઓવે લાગત છે પણ આમ લેપટોપ ને બેપટોપ લઈને બેઠા ને આ શું હે ને પાછું આ દેડકા જેવું, આ દેડકા.
તમને નતું કીધું મેં? મકો આ તો બહુ વીઆઈપી બહારથી. એ તો બધું જોર દેડકા જેવું ન હોય, ડિજિટલ ભૂવે તો આ તો બધું ઓનલાઈન કરે.
હું મારું બેટું,
દોણા બોણા જોવાની જરૂર ના પડે ઓમાં.
હા,
શું કીધું?
આ ભુવા મોબાઈલ લોટ લઈને બેઠા ને તમે?
તા મેં તમને નતું કીધું?
હોવે,
તા આ તો મૂકું હાઈફાઈ પાર્ટી ભુવાજી એ આ.
સાચી વાત મારું બેટું કીધું તો એવું હે ખરા નહીં મારો બેટું?
હા હા, એ જ
હા,
પકડાતું નહીં કશું આમાં,
આ શું જોયું પાછું તમે?
પકડાતું નહીં. લાગશે વાર, પણ આવશે તરી પકડાશે પકડાશે.
લાગે છે તેવું હે કે આવશે મજા એવું લાગે છે થોડીક વારમાં. હારું,
હારું, આ ફોને ચાર પાંચ પડ્યા છે, ખબર નહીં પડતી કોના ફોન આવે છે. હા, હલો, હા બોલો. હા હા હા, ના ના, એ વાત નહીં બને ભાઈ. પહેલા જ કીધેલું ને તમને, 10 સીઆર વગર વાત જ નહીં કરવાની.
એટલે આ શિયાર એટલે શું પાછું?
કરોડ કરોડ.
Don't talking, don't talking, important call this, shut up your mouth. હા હા હા, ના ના, તમને નહીં. આ તો અહીં આગળ બે ત્રણ જણ આવેલા છે આપણે અહીં આગળ. હોય, હા હા હા, ઈમેલમાં નાખી દો તમે. હા, આધાર કાર્ડને ના, પાન કાર્ડની જરૂર નહીં પડે. બસ બસ, ચાલશે ચાલશે. સારું સારું, ચલો. હા, 10 સીઆર લઈને જ આવજો આપણે. હા, સારું સારું.
ભુવાજી, આપણે પેલી વાત થઈ હતી ખબર તમને? પેલી ઢોકલી વાળી મેં વાત કરી હતી,
હા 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 હા,
એ વાત આવો છોડી દો. આપણી જોડે એક પાર્ટી નવી આવી છે અત્યારે.
બરાબર.
આપણે એ પાર્ટીનું કામ કરવાનું છે. એ પાર્ટી આવી રહી.
હમ હમ બરાબર, બોલો.
એ પાર્ટીને આપણે જોવાનું હતું કે એમને પ્રોબ્લેમ છે બહુ મોટી, એવું કહેતા હતા.
બધું જ ખબર પડી જશે આપણે. આ ડિજિટલ ભૂવો છે.
એ જ એમનું
ખાલી આધાર કાર્ડ લાવો તમારું.
આધાર કાર્ડ શું કરવું?
એ તો તમે આધાર કાર્ડ તો લાવો, એટલે બધું એની ડિટેલ આવી જશે તમારી.
નતું કીધું કે આ તો ડિજિટલ બુઆજી.
લ્યો, હા, તે આધાર કાર્ડમાં કાઢશે.
હા, આ તો આધાર કાર્ડમાં બધું આવડે, આમ બધું લાવ્યું કાંઈ નાખ્યા તો એવું બધું.
હા હા હોય,
હા,
તમારે નાનો ભાઈ દુબઈ હતો, બરાબર ને?
બરોબર બુવાજી,
તમારે દુબઈ તમારા નાના ભાઈએ પૈસા તો એ બધા ઉડાડી દીધા છે અને એ તમારી ઘરે અહીં આગળ આવેલો છે.
સાચી વાત બુવાજી.
એની
એટલે આ તો બધું સાચું કે
આ ભૂલકા મેં નતું કીધું કે આ તો બહુ ડિજિટલ ભૂવો, આમ બધું લાવ્યું કાંઈ નાખે.
પછી બુવાજી.
એ બધી તમે વાત અહીં આગળ કરવા આવેલા છો, બરાબર ને?
હા બુવાજી, સાચી વાત બુવાજી. હા, જાણી ગયા તમે.
હમ હમ હમ
આધાર કાર્ડમાં એક લીધું.
બધી આ તો ડિજિટલ ભુવાજી છે, બધું જ ખબર પડી જાય.
હું અમે બેસી જાય. હું જબરું લાયા હતો તમે. લ્યો, આ તો પહેલી વાર જોયું.
હમ
આ તો બહુ તમને નતું કીધું કે આ તો ડિજિટલ ભૂવો એટલે તમારે બધું કહી દેશે આમ તમારું આમ.
વાત સાચી તમે કરી. હા, વાત ખતરનાક કરી બુવાજી.
હા,
હારું, આપણે આ કામ કરાવવું હોય તો પૈસા કેટલા થાય?
હમ
આ તમે કરોડ ને કરોડની વાતો કરો એટલે પૂછું.
અંગૂઠો મીકો છે, એકવાર જોઈ લઈએ પરિવાર. હાડો મેલવો પડશે ને, તમારી સમસ્યા કઈ છે જોવું પડશે ને ફરી પાછી આવો.
અહીં અંગૂઠો મેલો પડશે પાછું, એવું છે પાછું?
હા,
લ્યો તા મેલ્યો, બધું મય દેખાય છે.
બધું આવી જાય અંદર. આપણે
હા, અંગૂઠા મેં નીકળે છે સમસ્યા નીકળે અંગૂઠા મેં.
અંગૂઠામાંથી બધું પકડીએ. હા, અંગૂઠામાંથી સમસ્યા કાઢીએ.
આ જબરું લાયા પાછું તો
આ તો બધું કીધું નતું તમારે ઇન્ટરનેશનલ ભૂવો હતો ના હું આને કોઈ નહીં.
દેખાયું મય.
તમારે આપણે 11 કરોડની આજુબાજુ પૈસા થશે,
ઓ બાપા, આટલા બધા?
એટલા તો થશે જ ભાઈ,
હા, 11 કરોડ એટલે શું થાય બુવાજી? કઈ આગુ પાછું થાય એવું નહીં?
આગુ પાછું નહીં થાય,
તો એટલા બધા નહીં બાપા. હવે અત્યારે તો ભાઈ એક કામ કરો, અત્યારે 5 કરોડ લઈને આવ્યો, એડવાન્સ ચાલશે એટલે હાલ દેવું. ભાઈ કામ પૂરું થઈ જાય પછી બીજા 6 કરોડ હાલું, ચાલશે કે નહીં ચાલે?
ચાલી જશે. ચાલો 5 કરોડ તમે પહેલા આપી દો, બીજા પછી કરી આપજો.
પણ કામ થઈ જવું જોઈએ બધું. હા આપણું.
કોમ થઈ જશે એક નંબર, બરાબર?
હા, કારણ કે 5 કરોડ અત્યારે લઈને આવ્યો મેં તેર જેમના તેમના કરીને બીજા 6 કરોડ પછી આલું તમને.
કશું વાંધો નહીં,
હા, અત્યારે આટલા પકડો તો લ્યો, ગણી લેજો પાછા, પકડજો હમા.
5 કરોડ આપી દો પહેલા, કશું વાંધો નહીં. ગણવાની જરૂર નહીં પડે ભાઈ, કરોડોમાં રમતા હોય એટલે બધું આવું ખબર પડી જાય વજન પરથી.
હું વજન ઉપરથી ખબર પડી છે, ગણ લેજો, નકર પાછું આગુ પાછું છે ને
અરે વજન પરથી ખબર પડે.
આ તો તમે નતું કીધું બહુ ડિજિટલ ભૂવો હતો, બધું એમ જ ગણ લે ને બધું ફૂલ વજન પરથી ખાલી આમ પકડે એટલે ખબર પડી જાય.
પાછું વજન ઉપરથી જાણી જાય. હું હું બધું જબરું જબરું તમે ખોલાય.
હા,
હા, આ તો
બધું નવું નવું હજુ તો આગળ જતા બહુ નવું આવવાનું લાગ્યું એવું.
આવો આવો ભૂત પહેલી વાર મેં જોયો.
આ તો ડિજિટલ ભૂવો નહીં.
હું
લાવ્યો લેપટોપ વાળો.
વાત સાચી કરી તમે હો.
જોયું ને, અંગૂઠો મેલન કરાવી દીધું ને.
મોટા જબરદસ્ત જગ્યાએ લઈને આયા તું તમને હો.
આજે તો મજે બહુ મજા આવવાની. આવી નવી જગ્યાઓ આવશે બધી. આ તો આમ થોડું પેલું એ થાય.
સાચી વાત, પૈસા એમને.
પૈસા થાય, પૈસા થાય, પણ કામે કરી દે.
હા, વાત સાચી.
હવે બેહો.
લાલા, બેહવા જેવું રાખ્યું નહીં આપણે.
પછી કાલે જ્યાં તો કેટલે કોમ આવ્યું?
એ લાલા, થયું એમ એવું કે આપણી પાસે હતા 5 કરોડ, એ 5 કરોડ લઈને અડી જાત ખરા, પણ આપણે ભૂવો કે હું 10 કરોડ થી નીચે કોમ નહીં કરતો, તો આપણે બીજા 5-6 કરોડ લાવવા તો આવી બીજા.
બસ બસ, આટલું ટેન્શન.
આટલું જ નહીં, 5-6 કરોડ છે હવે.
તમારો નાનો ભાઈ નહીં બેઠો?
નાનો ભાઈ શું ખાઈ લેવાનો?
આ ફાર્મ હાઉસ છે તો જમીન છે, ગાડીઓ છે આપણા જોડે, હેડો વેચી દઈએ.
લાલા, એક જ લાફો મારી ને તો 1.5 કિલોમીટર લોબો કરી દઈશ તને હો.
તો પછી ઢોકલું પૈસા વાળું થઈ જાય એટલે ભાઈ કહેજો મન. અને આપણે તો ગમે સૌથી પૈસા આપણે જ છે.
એ વાત સાચી કરી ત્યાં લાલા. ઢોકલું પૈસા હારું તો ના જ થવા દેવાનું. આપડે ભલે તર્યા ઝાટક થઈ જઈએ, ઢોકલું પૈસા હારું ના થવું જોઈએ, બરાબર?
મેં પહેલા જ કીધું ને, લાલો બુદ્ધિ વાળો છે એવું.
લેહાડો તો વેચી મારે બધું.
હેડો વેચી મારે બધું અહીંયા.
હવ દેખા જાયગા પછી તો.
હા તો હેડો,
હો, આ બધું આપે હોમું દેખાય ને પેલું ખાલી કરીએ, બરાબર?
આ બધું આલી જ દેવું છે ને આપણે, પણ ઢોકલી પૈસા વાળી ના થવી જોઈએ.
હા, આપે દલાલ ને બોલાય એવું લાગે. ઢોકળું પૈસા હારું ના થાય.
ભાઈ
આયુ વેચી માર, જેટલા જાય એટલા પેલું હોતે વેચી માર, બરાબર?
આ બધું આલી દેવું છે આપણે.
હા, વહેલી તકે પૂરું કરાવડો. એટલે લાલા, આપડા પે પટેલ ને ફોન માર્યો
હા મોટા ભાઈ, એ પટેલ સાહેબને ફોન કરી દીધો છે, એ રસ્તામાં જ ઊભા છે આગળ.
તો આપણે જમીનના કાગળ બધા રેડી કરી દીધો એમ તો.
હા તો એમને મળીને પહોંચાડી દઈએ.
બસ તો.
આ પટેલ સાહેબ આવ્યા છે, જો રસ્તામાં જ ઊભા.
એવું? હા, પટેલ સાહેબ તમે જ ને?
હા, અમે.
હા, પેલી જમીનની વાત કરી હતી આપણે, આ કાગળિયા, બરાબર?
હા, એ જમીનની વાત કરી હતી.
પૈસા લાવ્યા ને તમે?
હા, પૈસા લેના હતા હો.
બસ તા લાવો.
હા રે, એક હાથે કાગળ અને
કાગળ જ.
એક હાથ પેલા પૈસા આલો ને એને એમ
એક હાથે પૈસા.
હા,
ના હેડો તો આપણે રોટ મારો.
કાગળ જ જોઈ લઈએ ને તા.
જોઈ લો જોઈ લો, આ છે, આ બે છે, આ જમીનના છે, આ ફાર્મ હાઉસના છે અને આ બે છે ને ગાડીના.
હા, બરાબર. ગાડી છે,
હા
લાલા, મોટી મોટી નોટો હે હોય તો,
બરાબર.
પૈસા ઓકે છે ને?
ઓકે ઓકે, જોઈ લો, ચેક કરી લેવા.
ખાસી મોટી નોટો હે.
હા સારું, મળીએ મળીએ.
મળીએ મળીએ, હાલો.
ચાલો ચાલો ચાલો. પૈસાનું સેટિંગ તો થઈ ગયું છે, હવે આગળ કઈ કરીએ કાર્યવાહી.
હવે 6 કરોડ હે.
પણ ઢોકલું પૈસા ના થવું જોઈએ.
આવડા ને આવડા બંડલ હે મારા બેટા.
આટલો બંડલ છે ને આ ભાઈ, આપણે જમીન નહીં વેચી એટલે આટલો આટલો બંડલ છે.
હવે તા વાત સાચી, વાત સાચી લાલા.
એમાં આપણું બહુ તરિયા ઝાટક થઈ ગયેલું છે આપણું.
લાલા, ઢોકલી પૈસા હારો તો ના થવા દે હો, ના થવા દે ને.
પણ જો ઢોકલું પૈસા ના થવું જોઈએ. આ પૈસા વાળા તો આપણે જ રિવાજ આખા ગામમાં.
તારો મોટો ભાઈ નહીં બેઠો કઈ નાખ્યું ને.
હા, અને આપણે છે ને આખા ગામ પૈસા આપણે બે હોવો જોઈએ.
આપણે બે, બીજું કોઈ ના થવું જોઈએ.
આપણાથી બીજો કોઈ પૈસા થવા અને ઢોકલું તો ના જ, ઢોકલું ને તો પૈસા વાળું થઈ જવું છે, પણ ઢોકલું મેલ નહીં કરે.
ઢોકલો તો ના જ થવો જોઈએ. સંપલ લે પહેરવા નહીં દેવાના એને આપણે નવા સંપલ ના લાવવો જોઈએ.
હા, ચંપલ નવા નહીં, એને તરિયા ઝાટક બોલાવી દેવું છે આપણે.
બરાબર લાલા? આપણે બ્લેક સ્કોર્પિયો લાવવાની, પછી બ્લેક કાળા ઘોડા લેકે આને કહો.
હાલે તો કે મારે ફોર્ચ્યુનર લેવી, પણ સાયકલ વગર જોઈશે તો ફોર્ચ્યુનર લેવી, એ બધી વાતો કરે.
હા, સાયકલ નું પંચર નહીં થતું, ફોર્ચ્યુનર લેવી. એ તો વાતો જ કરે, ડંફાશા જ મારે.
આપણે હેડો, આપણે આ કાલે કાર્યવાહી કરીએ.
આપણે હા પેલા બુવાજી જોડે પાછું જવું પડશે ને.
જવું પડશે, જવું ચોક્કસ.
કાલ હવે વહેલો ઉઠજે, પાછો ઉઠાડો ના પડે મારે.
આપણે કાલ આમ સૌથી પહેલા ભુવા જોડે આપણે બે જવાનું.
હા, કારણ કે આપણે ટાઈમ હસવાનો પાછો, બરાબર?
હા, ચોક્કસ ચોક્કસ મોટા ભાઈ, ચોક્કસ.
હો લાલા, પૈસા આવી ગયા, ભુવાજીને ફોન કરજો, ટાઈમ બાઈમ કાલનો પૂછી જો, બરાબર?
હા મોટા ભાઈ, પૂછી જાઓ ને, ફોન કરી જો.
હલો, હા બુવાજી, આપણે પૈસાનું સેટિંગ થઈ ગયું હો, બધું કમ્પ્લીટ. હા, 6 કરોડ, 6 કરોડ. હા, આખું બેગ ભરી ગયું. કાલ હવામાં કેટલા વાગે આવીએ બોલો? એવું સારું તા, સારું સારું, વાંધો નહીં. હા ભુવાજીએ ટાઈમ કીધો છે, આપણે 10:30 11 વાગે પહોંચી જવું પડશે.
સવાર મેં ફાઇનલ પહોંચી જવાનું, 9 વાગે પહોંચી જઈશું આપણે.
હા બરોબર. હા, ઢોકલું પૈસા આરો નહીં થવા દેવાનો, કાલ ઊંઘી ના રહેતો પાછો મોડા લજીને
કાલે આપણે 9 વાગે ભુવાજીને ત્યાં પહોંચી જવાનું.
ઉઠાડો ના પડે મારે હવા વહેલો તને.
હા, પૈસા ઓકે મૂકજો, પાછા રાતે જતા ના રે.
હા હા, આ તો ઊંઘવાનો નહીં આજે રાતે.
હા, મને પૈસાની ચિંતા થાય છે, એટલે ચિંતા તો થાય છે, પણ ઇમ્પોર્ટન્ટ પૈસા ને કાલ માટે આપણે કાલ ભુવાજીને હાલવાનું નહીં.
હા, મારી નહીં થતી, કોક મન મારી નાખે તો આટલા પૈસા લેવા હતા, કોક મને મારી નાખે તો. હા, એ વાત સાચી, હાલવા જ પડશે.
હા, એટલે આપણે પૈસા તો જોઈશે તો ઓકે મૂલજે, મેલ દીજો.
હા,
એટલે હેડો, આપણે ઘરમાં ખાવા મૂકી દઈએ.
અસલ મેં દેવ તિજોરીમાં ઘાલ દેવ. હા, કોઈને કેતો ના કે આટલા બધા આપણા ઘેર પડ્યા ના, કોક તોડી લઈને આવી જશે.
કોઈ ના કહેવાય, કોઈ ના કહેવાય.
આ પૈસા હતા તો તારું હોતે વેચી મારી, તારું નહીં મારવાનું આપડે ઘેર આવ.
કાલે સવારે આપણે 9 વાગે પહોંચી જવાનું.
તા આમ કહીને સુઈ રહેવું પડશે મારે તો.
હા, એમ કરીને ઓકે તારું મારી દેજો.
જાગજે રાતે, જોતો રહીજો થોડીક વાર, કદાચ ઊંઘી જાવ તો.
બે ગાર્ડ લેવા છે, બે ગાર્ડ લઈ લેવા છે 50,000માં.
હો હા, એવું લાગે પછી આપણે એવું લાગે, બરાબર?
સારું હેડો ને.
આપણે બે ગાર્ડ જેવા જ છે ખતરનાક, તોય ના છે કોઈને ના મેર પડવા દઈએ.
સારું, પણ મને તો એક જ ચિંતા રહે કે આ ઢોકલું પૈસા વાળું થઈ જાય ને તો પણ આપણી ક્રેડિટ ના રહે ગામમાં, એટલે આ બધું વેચવું પડ્યું આપણે.
ના નહીં થવા દેવાના, આ નહીં ભરી.
અને હજુ બીજું પૈસા આલવાના થાય ને તો આપણે આલી દેવાના, પણ આપણે ઢોકલું પૈસા તો ના જ થવું જોઈએ ગામમાં.
હા, નહીં થવા દઈએ.
ક્રેડિટ આપણે પૈસા વાળા એટલે કોણ? મોટા ભાઈ ને નાના ભાઈ, દુબઈ વાળો લાલો અને ભૂલ કર કાકા, બે પૈસા વાળા, બીજું કોઈ પૈસા વાળું નહીં.
બરોબર લાલા, બરોબર લાલા, ના થવું જોઈએ ભાઈ લાલા. એટલે લાલા, પેલા અમને અહીંનું એડ્રેસ આલ્યું તું મને શું?
હા મોટા
આ બેઠા અહીં ઉભા હોય એવું જ લાગે હે હોમે કઈક.
હેડો.
લે હેડ, પૈસા પકડજે હો કે.
હા, ઓકે છે પૈસા.
આ આપણા સિનિયર બુવાજી જો. બુવાજી, ઓ બુવાજી, આ પૈસા લઈને અમે આવી ગયા.
એટલે આ લાખો
ઓળખાવું તું?
આ દુબઈ મેં મારું કરી નાખ્યું બધું, તરિયા જાટક મેં આ બધું કરી નાખ્યું.
એટલે ઓને કઈ નાખ્યું તારું? ઓને એટલે પકડ ને તો ઓને પકડ, ઓન પકડ, પકડ પકડ, બીજે પકડ પકડ પકડ, એટલે પકડ પકડ પકડ, હેડ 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 હેડ.
અહીં મારું કરી નાખવા આવ્યો છે, અહીં મારું કરી નાખવા આવ્યો છે.
એટલે મોટા ભાઈ બધું જ્યું કઈ ગયો બધું તરિયા ઝાટક બોલાવી પાડ્યું બધું, તરિયા ઝાટક બધું જતું રહ્યું.
આ પેલો જાય છે જયો. અરે આ તું દોડતો નહીં તો કરી નાખ્યું, નહીં કરી નાખ્યું. હારા આ ભુવામ ને ભુવામ તો આપડે તરિયા ઝાટક થઈ જાય.
હવે કરી નાખ્યું,
સંપલ્યા એકલા રહ્યા,
લૂંટાઈ ગયા, લૂંટાઈ ગયા, બધું લૂંટાઈ ગયા, આપણે લૂંટાઈ ગયા,
ઘરનું સંપલ્યા બંપલ્યા બધું મેં તો વેચી મારે તો બાબા.
લૂંટાઈ ગયા બાપા. હા, આવરો ધંધો કરવો નહીં ફરી આવો, જુવારો ધંધો ના થાય આવો.
આ ધંધો લઈને ના આવતો મારા જોડે પછી કરોડો લાખો વાળો. હા, આ જે હતું એ બધું જયું.
સોન તું 12 કરોડ રૂપિયા જતા રહ્યા, આપણું ઘર જ્યું, ફાર્મ હાઉસ જ્યું, જમીન જ્યું, ગાડીઓ જ્યું, બધું જ્યું,
આ હું ચો રાતે આ વરસાદ ચાલુ હે તો આવ તો જઈશું વૃદ્ધાશ્રમમાં, મારે નાહી જવું પડશે.
કશું રહ્યું નહીં હવે. લૂંટાઈ ગયા, લૂંટાઈ ગયા.
લે નકલીનાથ, લે પેલો ભૂવો ચેટલે રહ્યો લ્યા?
એટલે આવશે યો.
એટલે આપણું જ નહીં કરી નાખ્યું ને એને?
ના કરી નાખે તો બહુ વિશ્વાસ માણસ એટલે પહેલે જ.
એવું એમ?
હવ.
હા, લે આયો આયો, વિફરેલો વાઘ આયો જો.
જો જો કીધું તું મેં કે આવશે એવું ન કીધું.
આઈ ગયો, આઈ ગયો,
સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
જો જો કીધું તું.
આઈ ગયા, આઈ ગયા, પૈસા આઈ ગયા આપડા.
આજે તો પૈસા વાળા, આજે તો પૈસા વાળા.
હા, પૈસા વાળા. લાવ, આમાં કેટલા હે?
અલ્યા
6 કરોડ રૂપિયા.
આમાં 6 કરોડ.
6 કરોડ
અને તમારા આઈ ગયા
કેવાનું નહીં.
એવું? હારું હારું હારું.
થઈ ગયું બધું.
હવે એક કામ કરો, અમે બી આમાંથી અડધા અડધા વેચી લઈશું અને તમે જતા રહો દુબઈ, બરાબર? ઓકે, ચાલો,
એ રોજે રોજ મોજે મોજ.
અરે મોજે મોજ.
હા ભાઈ હા, જય માતાજી,
જય માતાજી, જય માતાજી.
એ બધા મળે પછી મળીશું હો.
જય માતાજી,
આવતો રે.
હેડો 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 હેડો.
લે હારું કોઈ જોઈ જાય ના હો. આટલા બધા પૈસા છે આપણી જોડે તો.
કોઈ ના જોવે, કોઈ ના જોવે, તું હંતાડી જ દે અત્યારે ને અત્યારે હંતાડી દે, બરાબર? બહુ વજન હે, 6 કરોડ નહીં લે, આખા 6 કરોડ હે મય તા.
હા. આ તો બહુ.
લે હેડ, લે હેડ.
જય માતાજી. મિત્રો, આવા વિડીયો આપણે ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવ્યા હતા. જેવી રીતે આપણે ભૂલકરભાઈ તથા લાલાભાઈ દુબઈવાળા ખોટી લાલચમાં આવીને લૂંટાઈ ગયા છે, એવી રીતે આપણે તમે પણ ધ્યાન રાખજો કે ખોટી લાલચમાં આવીને લૂંટાઈ ના જાઓ, એનું ધ્યાન રાખજો.
હા મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી લાફાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.